કાકા, હું શું કહું છું, આ વખતે છે ને તમે ચૂંટણીમાં ફોર્મ ભરો પરું. હવે ચૂંટણીમાં ફોર્મ ભરવા વોટ જુએ બટી, અને મને તો તારી બાઈ જ વોટ નથી આલે એમ. અરે પણ કાકા, તમે વોટ લેવા નોટ વેરો ને તો વોટોના ઢગલા થાય. હા, ઈ વાત તારી હાસી. હું એક કામ કરું, તાર બાઈ નો ઘાઘરો છે ને હરાજી મેલું પરો, એમાંથી જે પૈસા આવે એમાંથી લડું ચૂંટણી. અરે કાકા, ઘાઘરાની હરાજી થી કોઈ ચૂંટણી ના લડાય. તો ઘાઘરા ભેગી ધોતિયાની કરું પરી હરાજી. અરે ધોતિયાની વાત મેલો, અને હું તો એમ કહું છું, ઓલો ચાળી વીઘાનો સરડો પડ્યો છે ને હાઈવે ટચ, એને હબીડી ગયો. પણ હારી ગયો તો બટી. હવે આવા નબળા વિચાર મળદ ને ના શોભે, તમે મળદનું ફાડ્યું છો. વાહ બટી વાહ, એમ જ આઈ ગઈ મારામાં એમ જ. અત્યારે જ જઉં છું ફોર્મ ભરવા, તું પ્રચાર ચાલુ કરી દે. જી સર, જી ચાર ફોર્મ ભરાના છે. હા, માદળોજી છે, હેમતોજી છે, ભમતોજી છે અને રમતોજી. જી, thank you. પ્રણામ સાહેબ, ડોશીનો મરણનો દાખલો હામેલા કાઉન્ટરે મળશે. અરે જેવી વાત કરો છો સાહેબ, મારી ડોશી તો પાડા જેવી છે, પાડા જેવી જીવતી. એટલે તમારે તમારા મરણનો દાખલો લેવો છે? અરે મારે કોઈનો દાખલો નથી જોતો, મારે ફોર્મ ભરવાનું છે. શેનું? પાક ધોવણનું ભરવું છે કે જમીન ધોવણનું? અરે ચૂંટણીનું ફોર્મ ભરવાનું છે સાહેબ. એવું એમ? તો એકલા ચમાયા છો? ગામના બધા સોકડીઓ ખોદવા ગયા છે એટલે. તમે ફોર્મ ભરો ને. અરે બે મિનિટમાં ભરી નાખું ફોર્મ. ફોર્મ સાહેબ, નિશાન શું રાખશો મારું? મોઢું જોઈને તો નોળિયાનું રાખતો તો, પણ તમારા લખણ જોયા ને એટલે ગધાડાનું રાખું છું. વાહ સાહેબ વાહ, શું તમારું સિલેક્શન છે, ધૂળ પડી મારી જિંદગીમાં. હાલો શબીરા, જો માર કાકો હાલના ચૂંટણીમાં ઉભા રહેશે એટલે વોટ બીજો હાલજો હોય. અરે બટી, ભેગા ભેગો કહી જજે કે ગધાનું નિશાન છે. ગધાડાનું નિશાન? અરે બટી, પ્રચાર કરવામાં હેલું રહેશે. માણહન કેવા થાય કે ગધાના નિશાન ઉપર વોટ આલો અને મને વિજય બનાવો, એટલે આગળ જાતા મારે ગધા મજૂરી ના કરવી પડે. હા, ઈ વાત હાસી તમારી. શબીરા, ગધાડાના પોછડા ઉપર થપ્પો મારવાનો છે, રેડી? તો બટી હવે પ્રચાર કરી નાખો ચાલુ. મારો પોસ્ટર લગાઈ ગયા આખા ગામમાં, અને મારો ફોટો છે ને ગધાડા ઉપર આમ ધોકો લઈને બેઠો હોય ને એવો રાખજે. હા, ઈ રેડી. તો તો કાલે સભા તેડાઈ ગયો. હું શું કઉ છું, આમ તમે ભાષણ બીજું ચાલી શકશો ને? અરે ખાલી તું સભા બોલાય, ભાષણ તો હું એવું આલીશ ને કે મોણહાના કોણમાંથી લોહીની પિચકારીઓ થશે. સારું, તો કાલે બૂમ પડાઈ નાખો.
Don't you worry.
હવે નાની વહુની જેમ શરમા મત, આલો ભાષણ. હવે ચેને તારા બાને આલું, મારા હાહારા કોઈ આવ્યું તો છે નહીં. કાકા મને લાગે છે મોણસ આવી રીતે નહીં આવે, આપણે જમણવાર ગોઠવવો પડશે. હા ઈ તો ઠીક છે, પણ જમણવારમાં મરસાન રોટલો જ રાખશે પાછો. હવે મરસાન રોટલો ખાવા તમારો બાય ના આવે તો ગોદીન ગોઠિયા ચાલે. હવે લોભિયા શું બનો છો? જીતીન પછી એક બે રોડ ખાઈ જવાના, એક બે તળાવ ખાઈ જવાનો, એટલે થઈ જાય બધું ભેગું. હું તો એમ કહું છું, ચોખા જીના લાડુઆ ખવરાઈ ગયો, પણ હારી ગયો તો હું ભૂખ ભેગો થઈ જઈશ ને. અરે પણ મળદ થઈને તમે નબળા વિચાર જ ના રાખો, સારું વિચારો તો સારું થશે. એવું એમ તો મેલો આ જણ, બીજું શું, કાલે બોલાવો સભા. અરે અરે અરે, એ ભાઈ, એ મારા હારા તો દેખાય, એ હે હે હે, એ સમજાય સમજાય, તારો બાપ ભૂખ ભેગો થઈ જાય છે. આ કોઈ એના બાપની જાનમાં નથી આયા. અરે ચૂપ રહો કાકા, વોટ લેવાનો છે. અરે પણ વોટમાં ને વોટમાં તારા બાપને માથામાં બાલે નહીં વધે. આ મારો કાકો પણ અધુરિયા જીવનો છે. ખાઓ ખાઓ, તમે ખાશો તો મારે ખૂટી જવાનું છે લ્યા.
Don't you worry.
એક વોટ આવ્યું બટી. કાકા તમારી સોગની મેં જ આલ્યું તું તમને. હવે ખોટું ના બોલ, મારું વોટ મેં ખુદ ને જ આલ્યું છે. હાસુ બોલ તે ચેને આલ્યું તું? હવે આમાં એવું છું ને કે હોમે વાળા છે ને દુબઈ ની વસ્તુ આવેલી હતી, તે મને એક સિંહો આલ્યો એટલે મેં અહીંયા આલ્યું પરું. આ મારા રોએ મને કોઈ બોટલ નું ના પૂછ્યું, નકર હું અહીંયા જ આલી ગયો. કીધું તું ને તને ભૂખ ભેગો કરાઈશ તું મને. કેતા હોય તો કચ્છમાં જાતા રહો ભાગ બોધવા. ચોથા ભાગે બોધવો પડશે ભાગ, કેમ કે હવે મારી પાસે બીજવાળાને પૈસા નથી વધ્યા. હારું હું થેલા તૈયાર કરું. હેઠ મારું હા હારું પાડા મરી જાય એટલું ગાધું તો એ વોટ ના આલ્યો. ભૂખ ભેગો કર્યો મને, ભૂખ ભેગો. પ્લાસ્ટિક ના જીવડા પડશે, પ્લાસ્ટિક ના.